નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ છવ્વીસ દસ બે હજાર પચીસના રવિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે કોઈક ધાર્મિક સ્થળે જવાનું થાય. આ સિવાય ટૂંકી મુસાફરી પણ આજના દિવસે થઈ શકે છે. સમગ્ર દિવસ દરમિયાન તમને કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિની સાથે વાતચીત થવાથી જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું તમને લાગશે. આજના દિવસે ભાગ્યનો પણ જીવનમાં સારો એવો સહકાર મળી રહ્યો હોય તેવું તમે અનુભવશો. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. જૂની બીમારી જો ચાલતી હોય તો તેમાં ખાસ સાવધાની રાખવી, તેમાં ઓપરેશનના યોગો દેખાઈ રહ્યા છે, તો ખાસ તમારી હેલ્થ બાબતે ધ્યાન આપજો અને વ્હીકલ ચલાવતા હોય તો પણ ખાસ સંભાળીને ચલાવજો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમારા લાઈફ પાર્ટનરનો સાથ સહકાર મળતો હોય તેવું લાગશે. આ સિવાય આજના દિવસે લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસને લગતા કોઈ આઈડિયા કે બિઝનેસને લગતી કોઈ મદદ પણ તમને મળી રહેશે. આ સિવાય જે જાતકો બિઝનેસમાં જોડાયેલા હશે તેમને આજના દિવસે સારો એવો પ્રોફિટ પણ જોવા મળશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂર છે. એટલે કે તમારે તમારા રૂટીન પર ખાસ તમારે ધ્યાન આપવાની જરૂર છે. ઉઠવા, બેઠવા, બેસવાનું જે તમારું રૂટીન હોય તેની ઉપર ખાસ તમારે કામ કરવું જોઈએ. એ રૂટીન ખાસ મેન્ટેન થાય, એ ખોરવાય નહીં, તેની ખાસ તકેદારી રાખવી. સિઝનલ બીમારીને કારણે પણ તમારે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ જાતકોને આજના દિવસે સારો એવો પ્રોફિટ થઈ શકે છે જો રોકાણ કરતા હો તો. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાનો સારો એવો સાથ સહકાર આજના દિવસે મળી શકે છે. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આજના દિવસે તમને પ્રાપ્ત થાય તેવા યોગો દેખાઈ રહ્યા છે.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમે જો કોઈ જમીન કે મકાનની ડીલ કરવાનું વિચારતા હોય તો તેમાં સારો એવો રિસ્પોન્સ તમને મળશે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તમને માતાના હેલ્થની કે ઘરના વિવિધ મેમ્બર્સોની સતત યાદ આવ્યા કરશે, તેમની સતત ચિંતા થયા કરશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસે જૂના સંબંધીઓ એટલે કે ખાસ કરીને પાડોશીઓને મળવાનું થાય કે નાના ભાઈ બહેન તમારા ઘરથી દૂર રહેતા હોય તો તેમને પણ આજના દિવસે તમારે મળવાનું થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય તમે કોઈક જગ્યાએ ટૂંકી મુસાફરી પણ આજના દિવસે કરી શકો છો. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય જો તમે હાથમાં લીધું હશે તો આ કાર્યમાં પણ તમને સારી એવી સફળતા મળશે અને નસીબનો સાથ સહકાર મળતો જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે દિવસના પ્રારંભથી જ એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો અનુભવ થશે. દિવસ દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો સારા એવા પ્રમાણમાં પ્રોફિટ મળશે. આ સિવાય તમને આજના દિવસે ઘરના એટલે કે ફેમિલી મેમ્બર્સનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. કુટુંબના કોઈ વ્યક્તિ સાથે વાદ વિવાદ ભૂતકાળમાં થયો હોય તો તેમાં પણ આજના દિવસે સમાધાન થાય તેવા યોગો છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. આજના દિવસે તમે નવા નવા આયોજનો કરવામાં વ્યસ્ત રહેશો. આ સિવાય ભૂતકાળના પણ જે આયોજનો બાકી રહી ગયેલા હશે તેની પર આજના દિવસે તમે સારું એવું કાર્ય કરી શકો છો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા કે આકસ્મિક કોઈ ખર્ચ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય તમે આજના દિવસે પોતાના પર પણ અગાઉના દિવસો કરતાં વધુ ખર્ચ કરો તેવી પણ શક્યતા છે. આ ઉપરાંત જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હોય, એટલે કે વિઝા સંબંધિત, તો તેમાં પણ આકસ્મિક ફી વધારો કે આકસ્મિક કોઈ ખર્ચ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે નસીબનો સારો એવો સાથ સહકાર મળતો હોય તેવું લાગશે. જો તમે કોઈ રોકાણ કર્યું હશે તો તેમાં રોકાણમાં પણ આજના દિવસે પ્રોફિટ સારો એવો મળી શકે છે. આ સિવાય તમારે આજના દિવસે મિત્રોને મળવાના કારણે જૂની યાદો પણ તાજી થશે અને તેના કારણે સમગ્ર દિવસ આનંદમય વીતશે. આ સિવાય મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ સહકર્મચારીઓ અને બોસ દ્વારા સપોર્ટનો રહેશે. એટલે કે તમે જે પણ કોઈ કાર્ય કરતા હશો તેમાં સહકર્મચારીઓ દ્વારા તમારા કાર્યના વખાણ થશે. આ સિવાય બોસ પણ તમને આજના દિવસે તમારા કાર્યને લઈને ખુશ રહેશે. આ સિવાય પ્રમોશન કે એવું કોઈ જો ઓફિસમાં આવ્યું હોય તો તેમાં પણ તમને તમને આજના દિવસે ફાયદો થશે. તો ખાસ આજના દિવસે તમને ઓફિસ સંબંધિત કાર્યોમાં સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળશે.